આણંદમાં દેશની પહેલી સહકારી યુનિવર્સિટીનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહે શિલાન્યાસ કર્યો. ત્રિભુવન સહકારી વિશ્વવિદ્યાલયનું ભૂમિપૂજન શિલાન્યાસ કર્યો. કાર્યક્રમમાં દેશભરના સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા. સહકારી નેતા દિલીપ સંઘાણી પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. દિલીપ સંઘાણીએ Gujarat First સાથે ખાસ વાતચીત કરી હતી.
આજે આણંદ જે શિક્ષણ નગરી તરીકે જાણીતું છે તેમાં વધુ એક મોર પીંછ ઉમેરાયું છે અને ત્રિભુવન સહકારી યુનિવર્સિટીનો આજે શિલાન્યાસ જે પ્રમાણે પ્રથમ જે સહકારી મંત્રી છે અમિત શાહ દ્વારા કરવામાં આવ્યો છે. અત્યારે દિલીપભાઈ સંઘાણી સાહેબ આપણી પાસે ઉપસ્થિત છે, જે સહકારી આગેવાન છે. સાહેબ, શું કહેશો, કયા પ્રકારના નયા આયામ જોવા મળશે આ યુનિવર્સિટીની સ્થાપનાથી?
મને પ્રધાનમંત્રીએ નવું સહકાર મંત્રાલય 75 વર્ષ પછી બનાવ્યું, એની જવાબદારી પ્રથમ સહકાર મંત્રી તરીકે અમિતભાઈ શાહને આપી અને અમિતભાઈ શાહે દેશમાં સમાનતાથી સહકારિતા આગળ આવે એટલા માટે મોડલ બાયલોજ બનાવીને એક નવી દિશા આપી અને હવે પાર્લામેન્ટમાં ત્રિભુવનદાસ યુનિવર્સિટી સહકાર યુનિવર્સિટી બનાવીને દેશને એક નવું એવું શક્તિશાળી સ્થાન આપ્યું છે, જેમાં શિક્ષણ મેળવીને આજે જે સહકારી સોસાયટીમાં કર્મચારીઓ છે એ આના અનુભવી શિક્ષિત નથી, પરંતુ અનુભવના આધારે શીખવું. હવે આના કારણે શિક્ષણ મેળવીને કેવી રીતે વધારે પારદર્શક મજબૂત સોસાયટી બનાવી અને વિશ્વ સ્તરે ત્યારે 3 સોસાયટી કેન્દ્ર સરકારને બનાવી છે સીડ્સ, એક્સપોર્ટ, બીજ માટે, તો એમાં પ્રાથમિક સોસાયટીના સભ્યો ભાગ લઈને દુનિયામાં ચાલતા વેપારમાં ભાગ લઈને જે રૂપિયામાં વેચાય છે એ ડોલરમાં કેવી રીતે વેચાય એના દ્વારા સહકારની સમૃદ્ધિનું જે સ્વપ્ન પ્રધાનમંત્રીનું છે એ સફળ કરવામાં યુનિવર્સિટીનો મહત્ત્વનો ભાગ રહેશે.
આપની દ્રષ્ટિએ જે ત્રિભુવનદાસજી જે કરેલું કામ છે અમૂલ માટેનું અને ત્યારબાદ જે પ્રમાણેની અત્યારે ચાલી રહ્યું છે, હાલમાં જ જે પ્રમાણે અમિત શાહ દ્વારા કહેવામાં આવ્યું હતું કે કોંગ્રેસ દ્વારા જે છે નામને લઈને પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા, શું કહેવા માંગશો આ વિષય લઈને?
કોંગ્રેસે પૂરા ઇતિહાસની ખબર નથી, કોંગ્રેસે કોઈ દી વાંચ્યું નથી ત્રિભુવન પટેલ શું છે, કારણ કે ત્રિભુવનભાઈ પટેલે બે સંસ્થાઓ ગુજરાતમાં સ્થાપી, એક આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ જેનું ટૂંકું નામ અમૂલ છે, બીજી ગુસ્કો માસો જેનો પણ પ્રમુખ હું છું. મેં પ્રમુખ બન્યા પછી જોયું કે ખૂબ મોટા 30 વીઘાના વિશાળમાં એમણે બનાવેલું એક કેમ્પસ, ત્યારે 50 વર્ષ પહેલાં લેબોરેટરી બનાવીને લોકોને શુદ્ધતા સાથેનો ખોરાક મળે એવી વ્યવસ્થાઓ એણે કરી હતી. એ દ્રષ્ટિવાળા ત્રિભુવનભાઈ પટેલ જ્યારે ગુજરાત અને દેશને એક નવી દિશાઓ આપવા માટે કામ કર્યા હતા, એને હવે સુશિક્ષિત યુવાનો આપીને આ સહકારી માળખાને વધારે મજબૂત કરવાનું કામ યુનિવર્સિટી દ્વારા થશે.
શિક્ષણમાં પણ જે સહકારને પ્રાધાન્ય આપવા માટેની વાત કરવામાં આવી છે, સીબીએસઈ દ્વારા તો લોન્ચ કરી દેવામાં આવ્યું છે, રાજ્ય સરકારને પણ એ બાબતે શું કહેવા માંગશો?
આ રાષ્ટ્રીય કક્ષાની યુનિવર્સિટી છે, એટલે દેશના તમામ રાજ્યોને આના કોર્સનો લાભ મળે. આ બોર્ડમાં પણ મને તક આપી છે, એટલે અમે એ દિશામાં જોઈશું કે ત્રિભુવનદાસ યુનિવર્સિટીનો લાભ સમગ્ર દેશના તમામ રાજ્યોને એમના ક્ષેત્રમાં, એમની ભાષામાં સહકારી માળખું વધુ મજબૂત બને એના માટે જે કોર્સ જે રીતે લાવવાની જરૂર પડે, વૈજ્ઞાનિક રીતે, ભૌગોલિક રીતે, સામાજિક રીતે, અલગ અલગ જગ્યા પર જે સ્થિતિ છે એને અનુરૂપ કોર્સ આપીને યુવાનોને તૈયાર કરવામાં આ યુનિવર્સિટી ભાગ લેશે.
આભાર અમારી સાથે જોડાવા માટે. તો જે પ્રમાણે સમગ્ર આજે શિલાન્યાસનો કાર્યક્રમ યોજાયો હતો અને મોટાભાગના જે કહી શકાય કે દેશમાંથી અહીંયા મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે દિલીપ સંઘાણી જેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો, તેમના જણાવ્યા પ્રમાણે આજે શિક્ષામાં જે પરિવર્તન આવશે અને સહકારિતાને શિક્ષણ સાથે જોડીને વધુ સારી રીતના આજે સહકારી માળખું છે તેને મજબૂત બનાવી શકાશે. Yashdeep Gadhvi, Gujarat first, Anand.